બેઠક ગુમાવ્યા બાદ કોંગ્રેસમાં કકળાટ છે. કોંગ્રેસના નેતા હેમાંગ વસાવડાએ બળાપો કાઢ્યો છે. સુરતની જેમ રાજકોટ બેઠક પણ જવાની હતી. વિક્રમ સોરાણી ભાજપમાં જઈ રહ્યા હોવાનો દાવો કર્યો છે. કુંભાણીને ટિકિટ અપાવનાર સામે કાર્યવાહી કરો. કોંગ્રેસના નેતાઓની જાગૃતતા સામે પણ સવાલ કર્યા છે. સુરતની બેઠક પર કોંગ્રેસ સાથે થયેલા ખેલ મુદ્દે હેમાંગ વસાવડાએ ટ્વીટ કરી આ વાત લખી છે, જેમાં કહ્યું છે, ઘટનાને ત્રણ દિવસ થવા છતાં કોંગ્રેસ દ્વારા કોઈ કાર્યવાહી કરાઈ નથી કે પછી કોઈ પૂછપરછ પણ કરાઈ નથી, ત્યારે કુંભાણીને ટિકિટ આપનાર તમામ જવાબદાર નેતાઓ સામે આકરી કાર્યવાહી થવી જોઈએ. સાથે જ હેમાંગ વસાવડાએ મોટો દાવો કર્યો છે કે રાજકોટ બેઠક પર વિક્રમ સોરાણીને પણ ટિકિટ આપવાની વાતો ચાલી હતી, ત્યારે જો અમે જાગૃત ન હોત તો Surat જેવી સ્થિતિ રાજકોટમાં પણ થવાની પૂરી શક્યતાઓ હતી અને રાજકોટમાં પણ એક ઇતિહાસ બની ગયો હોત.
સુરતમાં જે રીતે ભારતીય જનતા પાર્ટી બિનહરીફ થઈ, એ બનાવ બન્યા પછી કોંગ્રેસ પક્ષ તરફથી નિલેશ કુંભાણીને આજે બોતેર કલાક વીતી ગયા છતાં પક્ષમાંથી આજીવન સસ્પેન્ડ કરવામાં આવ્યા નથી, ડિસમિસ કરવામાં આવ્યા નથી. નિલેશ કુંભાણીને જે ટિકિટ આપવાની ભલામણ કરનાર નેતાઓ છે એની પણ તપાસ થવી જોઈએ અને એ લોકો સામે પણ પગલાં લેવાવા જોઈએ. રાજકોટમાં પણ વિક્રમભાઈ સોરાણીને પક્ષની બહારથી પક્ષમાં લાવીને લોકસભાની ટિકિટ આપવા માટે અમુક નેતાઓએ પ્રયાસ કર્યા હતા. અમારા વિરોધને લીધે વિક્રમ સોરાણી કોંગ્રેસમાં પ્રવેશ કર્યો નહીં, એને ટિકિટ મળી નહીં, હાઈકમાન્ડે અમને સાંભળ્યા. જો વિક્રમ સોરાણી ટિકિટ આપવામાં આવી હોત તો રાજકોટમાં પણ સુરતવાળી થઈ હોત અને રાજકોટની સીટ ભારતીય જનતા પાર્ટીને બિનહરીફ મળી ગઈ હતી.